નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોમાં. આજે આપણે અહીંયા વાત કરવાના છે ગાંધી આશ્રમ સંચાલિત બીએમ શાહ મહાવિદ્યાલયમાં અધ્યાપક પશુપાલન જે ભરતી છે મિત્રો, તેના વિશે વાત કરવાના છે. ગાંધી આશ્રમ જિલ્લા પાટણ ખાતે આવેલું છે મિત્રો, જે એચએનજીયુ સંલગ્ન સંસ્થા છે મિત્રો. તેમાં અધ્યાપકની જે પશુપાલન સંવર્ગમાં કાયમી જગ્યા માટેની, એટલે કે સરકારશ્રીની જે કાયમી ભરતી આવે છે તેવી ભરતી અનુસંધાને અહીંયા ભરતી જાહેરાત આવી છે મિત્રો. પગાર ધોરણ અહીંયા આપણું 38,090 રૂપિયા રહેશે, જે ફિક્સ પગાર તરીકે હશે. 5 વર્ષ સુધી ફિક્સ પગાર રહેશે સરકારશ્રીના નિયમ મુજબ. શૈક્ષણિક લાયકાત શું હશે મિત્રો, વયમર્યાદા શું હશે, તેમજ ભરતી વિશેની જે અગત્યની તારીખ વિશે મિત્રો અહીંયા વાત કરવાની છે આપણે. અરજી કેવી રીતે કરશું, સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં જોવા મળશે મિત્રો, તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો. જો ચેનલ પર તમે નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો તેમજ બેલ આઇકન દબાવજો, જેથી તમને ભરતી વિષયક તેમજ વિવિધ સરકારશ્રીની જે યોજનાઓ છે તેના વિશે આપને માહિતી મળતી રહેશે. જોઈએ વિગતવાર મિત્રો. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો બાબુભાઈ એમ શાહ મહાવિદ્યાલય, જે મેનેજ બાય ગાંધી આશ્રમ જિલ્લા ટ્રસ્ટ, જે પાટણમાં આવેલું છે મિત્રો, ચાણસ્મા તાલુકામાં. તેના અનુસંધાને તમે જોઈ શકો છો 16/3/2024ના રોજ આ જાહેરાત આવેલી છે મિત્રો, ઓફિશિયલ જાહેરાત, જેની વેબસાઇટ અહીંયા તમે જોઈ શકો છો વિગતવાર. ગૂગલ પર તમે સર્ચ કરી શકો છો, bmmvjilia.org search કરશો એટલે તમને વધુ વિગત અહીંયા મળશે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અધ્યાપક પશુપાલન જે ઈડબ્લ્યુએસની મિત્રો ખાલી પડેલ જગ્યા માટે ન્યૂ રિક્રુટ સેક્શનમાં જોવો તથા 30 માર્ચ 2024 સુધીમાં મહાવિદ્યાલયમાં જે અરજી મળે મિત્રો તે રીતે અહીંયા મોકલી આપવાની રહેશે મિત્રો. વિગતવાર આપણે જાહેરાત જોઈએ મિત્રો. તમે અહીંયા જોઈ શકો છો ગાંધી આશ્રમ જિલ્લા સંચાલિત અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન બાબુભાઈ એમ શાહ મહાવિદ્યાલય જિલ્લામાં ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી ગાંધીનગરના જે નંબર પ્રમાણેના જે એનઓસી મળેલ છે મિત્રો, એ અનુસંધાને અધ્યાપક પશુપાલનની ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવે છે. ભરતી વિષયક જગ્યાનું નામ જોઈએ મિત્રો તો અધ્યાપક પશુપાલનની એક જગ્યા છે અહીંયા, જેના માટે લાયકાતની વાત કરીએ તો MVSc NAH animal husbandry 55% સાથે પાસ કરેલો હોય અથવા તો એમઆરએસ કરેલું હોય, રૂરલ વર્કમાં માસ્ટર કરેલું હોય મિત્રો, તો 55 ગુણ સાથે તો તે અહીંયા અરજી કરી શકશે. જગ્યા છે મિત્રો ઈડબ્લ્યુએસ કેટેગરી માટે છે. પગાર ધોરણની વાત કરીએ તો સરકારશ્રીના જે પ્રવર્તમાન નિયમાનુસાર અહીંયા 5 વર્ષ માટે 38,090 રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે. વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો સરકારશ્રીના હાલની જે વયમર્યાદા છે મિત્રો, દરેક જે કેટેગરી છે તેના માટે અનામતનો લાભ મળશે. તેમજ જે વયમર્યાદા છે મિત્રો તે અનુસંધાન અહીંયા તમને અરજી તમે કરી શકશો. વધુ વિગત તેમજ લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ અને ગ્રામ વિદ્યાપીઠના કર્મચારીઓ માટે આચારસંહિતા તેમજ અન્ય નિયમો સંસ્થાની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, જે આપણે હમણાં વાત કરી તે પ્રમાણે ત્યાંથી તમને સંપૂર્ણ વિગતો મળી રહેશે મિત્રો.
સંબંધિત જગ્યાને અનુરૂપ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના, એટલે કે 16 તારીખના રોજ જાહેરાત થઈ છે મિત્રો, 15 દિવસમાં તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે રજિસ્ટર એડીથી નીચેના સરનામે મળે તે રીતે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકશો, અરજી કરવાનું સરનામું છે અહીંયા: આચાર્ય શ્રી, નિયામક શ્રી, બ.મ. શાહ મહાવિદ્યાલય, જીલિયા, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ, પિન 384225 પર તમારે અરજી કરવાની રહેશે. સરકારશ્રીના ગ્રામ વિદ્યાપીઠો માટેની જે આચારસંહિતા છે મિત્રો, તે પ્રમાણે નિમણૂક પામનાર કર્મચારીએ ફરજિયાત કેમ્પસમાં રહેવાનું રહેશે. લેખિત પરીક્ષા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોની યાદી અને સમયપત્રક માટે વેબસાઇટ તમારે રેગ્યુલર ચેક કરવું પડશે. સમય મર્યાદા બહાર અને ઈડબ્લ્યુએસની પ્રમાણપત્ર વગરની અરજી અહીંયા રદ થવા પાત્ર રહેશે. એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરી માટેની અનામત માટેની આ જગ્યા હોવાથી કેટેગરી માટેની ભરતી હોય, અરજી માટે કોઈ ફી નથી મિત્રો. તેમજ કેટેગરીની જગ્યા હોવાથી જે બીજા કેટેગરીવાળા છે મિત્રો, તે પણ અહીંયા અરજી કરી શકશે નહીં, એટલે ખાસ ધ્યાન રાખવું મિત્રો. ઈડબ્લ્યુએસ કેટેગરી છે તેના માટેની ફક્ત એક જગ્યા છે અહીંયા અધ્યાપક પશુપાલન માટેની. સંપૂર્ણ માહિતી માટે તમે જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, www.bmmvjiliya.org પર તમે જોશો તો ત્યાં તમને સંપૂર્ણ માહિતી મળી જશે મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો. વિડીયોમાં જે માહિતી આપવામાં આવી છે મિત્રો, તે ફક્ત માર્ગદર્શન હેતુ માટે છે. વધુ માહિતી માટે સંબંધિત ઓફિસ તેમજ વેબસાઇટ પર તમે જઈ અને જોઈ શકો છો મિત્રો. જય હિન્દ, ભારત માતા કી જય.